નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી નગરપાલિકા દ્વારા નગરપાલિકાના હસ્તકની જમીનના થયેલ દબાણ દૂર કરવાની નોટિસ ફાળવવામાં આવી. ધારી નગરપાલિકા દ્વારા સરકારશ્રીની વિવિધ કલમ અન્વયે નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવતી દરેક જમીન ઉપર થયેલ ગેરકાયદેસર બાંધકામ, રસ્તાઓ તેમજ સરકારી જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું છે કે તાત્કાલિક અસરથી દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા ધારી શહેરમાં દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. નગરપાલિકાની નોટિસ અનુસાર આપેલ મુદ્દત મર્યાદામાં જો સરકારી જમીન ખાલી કરવામાં નહીં આવે તો કાયદેસર કાર્યવાહી ફરજ પડશે તેવું નગરપાલિકાના ચીફ ઓફિસરની એક યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ધારી નગરપાલિકા ચીફ ઓફિસર વી એસ ચાવડા. ધારી નગરપાલિકા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે વગર પરવાનગીએ જાહેર રસ્તાઓ અને સાર્વજનિક જગ્યાઓ ઉપર જે દબાણો કરેલ છે તે આગામી બે દિવસમાં તેમના ખર્ચે અને જોખમે દબાણદારોએ દૂર કરવા, અન્યથા દબાણ જાહેર નોટિસની મુદત પૂરી થયા બાદ કોઈપણ તારીખે અને સમયે દબાણદારના ખર્ચે અને જોખમે દબાણો દૂર કરવામાં આવશે.
સર, આ દબાણ દૂર ન થયા હોય તો એની શું કાર્યવાહી કરવામાં આવશે?
તો એના ખર્ચે અને જોખમે દબાણ દૂર કરવામાં આવશે અને જે કંઈ ખર્ચ થાય એનું બિલ દબાણદારને આપવામાં આવશે.